દહેગામના જૂના પહાડિયા ગામે કોંગ્રેસી નેતાઓને સરકારની ઝાટકણી કાઢી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાતમાં ભાજપની સરકારમાં ભાઈ ભાઈના મકાનો વેચાઈ ગયા, મિલકતો વેચાઈ ગઈ, જમીનોના સોદા બારોબાર થઈ રહ્યા છે. આ તો સાંભળ્યું છે, પણ આખે આખું જૂના પહાડિયા અને કાલીપુરા ગામ વેચાઈ જતા કોંગ્રેસી નેતાઓને ભ્રષ્ટાચારી બાબુઓની સરકારમાં મિલીભગત હોવાની ઝાટકણી કાઢતા ગુજરાતમાં હડકંપ મચી ગયો. કોંગ્રેસના નેતાઓને ભાજપની સરકારમાં જિલ્લા સેવા સદનમાં, તાલુકા સેવા સદનોમાં ભ્રષ્ટાચાર વ્યાપી જતા ભૂમાફિયા ગુજરાતોમાં દલિતો અને ઠાકોરોની જમીનોમાં બારોબાર વેચી દેતા ઉલટા ચોર કોટવાલ કો ડાટે તેવો સરકાર પર આરોપ લગાવ્યો હતો. જૂના પહાડિયા કાલીપુરા ગામે બારોબાર ગામ વેચી મારતા કોંગ્રેસના રાષ્ટ્રીય પીડબ્લ્યુસીના મેમ્બર જગદીશભાઈ ઠાકોર, રાષ્ટ્રીય સેવા દળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ, ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરવિંદસિંહ સોલંકી, દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ દેવરાજસિંહ ઝાલા, દહેગામ શહેર કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ રબારી, વખતસિંહ ચૌહાણ સહિતના પડખે રહી લડી લેવાનું અલ્ટિમેટમ આપ્યું હતું.
જે રજૂઆત છે, એકતાલીસ કે પિસ્તાલીસ વર્ષ પહેલાં જે જમીનો લખાણ કરીને જે વારસદારો હતા એમણે આપી છે. એ જમીનના વારસદારો પાસેથી છળકપટ કરીને, સમજાવીને અથવા જમીન માલિકોની લાલચ, આ બધું ભેગું થઈ અને કોઈ હીરપરાને આ જમીન વેચી છે. જમીનમાં સાતસો ઘરની વસ્તી આકારણી થયેલી છે. એમની પાસે સ્ટેમ્પ પેપર ઉપર એમના જમીનના માલિકોએ લખાણો આપ્યા, એ લખાણો છે. પંચાયત દ્વારા જે નાના મોટા વિકાસની ગ્રાન્ટની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તરફથી જે વાપરવામાં આવતી હોય એ વપરાય છે અને આખું ગામ પેઢીઓ દર પેઢીથી અહીંયા વસ્યું છે. ત્યારે સવાલ મુદ્દો એ ઊભો થાય છે કે રજિસ્ટ્રારે આ દસ્તાવેજ કર્યો કે એને કોઈક અમદાવાદનો દસ્તાવેજ કરવાના હોય અને બે હજાર વીઘા જમીન બતાવી અને અમદાવાદનો દસ્તાવેજ થઈ શકે? આ મારો સવાલ છે. કેમ થઈ શકે? તો કે પહાડિયા ગામની સાતસોની વસ્તીવાળી જમીન એના ફોટા નથી મુકાતા, બીજા ખેતીની જમીનમાં ફોટા મુકાય છે અને દસ્તાવેજ થઈ જાય છે. હમણાં અમારા ઘરમાંથી અમારા પાંચ આગેવાનોને લઈ ગયા, એના ઉપર કેસ કર્યો, એના જામીન ના થયા, આજે જેલમાં છે. અમે પોલીસ ફરિયાદ કરવા છ દાડા કાઢ્યા, ફરિયાદ ના થઈ. રાહુલ ગાંધી આવવાના છે એવી ખબર પડી તો ફરિયાદ દાખલ થઈ. ફરિયાદ દાખલ થઈ એટલે હજુ કોઈને પકડ્યા નથી અને ચોર કોટવાલને દંડે એ રીતે આખી સરકાર ડરાવી ધમકાવીને વાત કરી રહી છે. અને રાહુલજીએ કહ્યું, ગુજરાત વાલો ડરો મત, ડરાઓ મત. जब जब भी गुजरात में गरीब पे आफत आएगी, ओबीसी एससी एसटी लघुमती पे जब जब भी ये सरकार जुल्म करेगी, तब राहुल गांधी गुजरात में आएगा, એમ કરીને એમણે ડંકાની ચોટ ઉપર લલકાર કરી છે. આ મુદ્દો પણ લોકસભામાં ઉઠાવવાનો થાય ત્યાં ઉઠાવીશું. વકીલાતમાં રાજુભાઈને બધા તમે ખોટો દસ્તાવેજ કરાવવામાં પણ સરકારના બેઠેલા મોટા માથાનો હાથ છે. આ એક દાખલા નથી, અનેકો દાખલા છે અને એટલા માટે તાકાતથી લડીશું. આપણે સરકારને થોડોક સમય પણ આપીએ. આપણે પંદર દાડા કે મહિનાની મુદત આપીએ છીએ. સરકારી તંત્ર કે રેવન્યુના લોકો મારી વાત સાંભળતા હોય તો મારી વાત પૂરી થાય અત્યારે અત્યારે એસએમએસ કરજો કે આને હલકામાં ના લેતા, આ પહાડિયાના હસ્સો ઘર નથી. ગુજરાતના ઓબીસી એસસી એસટી અને લઘુમતી ચાર કરોડ આની સાથે છે. અને જો તમે અમે તારીખ આપીએ એ તારીખની આજુબાજુ દસ્તાવેજ રદ નહીં થાવ તો આખો દહેગામ તાલુકો, આખો ગાંધીનગર ચાલુ જિલ્લો લાખોની સંખ્યામાં મુખ્યમંત્રીના ઘરને ઘેરાવ કરશે. અને જ્યાં સુધી અમારો દસ્તાવેજ કેન્સલ નહીં થાય ત્યાં સુધી અમે ગાંધીનગર નહીં છોડીએ. આ પણ ડંકાની ચોટ ઉપર આજે પહાડિયામાં અમે સામાજિક અને રાજકીય નિર્ણય લઈએ છીએ. આ વાત પણ કરવી પડશે. તાકાતથી લડવાનું અને દસ હજાર બહેનો ભેગી કરવી પડશે તો દસ હજાર બહેનો ભેગી કરીશું. બાઇક રેલીઓ કાઢવી પડશે તો બાઇક રેલીઓ કાઢીશું. આજે અમિતભાઈ ચાવડા આવવાના હતા, પણ એમણે જે પ્રેસ કરી, વિધાનસભા બે દાડાની મળે છે, ચોમાસાની વિધાનસભા તમે દસ દિવસ બોલાવો, આ બધા મુદ્દાઓની ચર્ચા કરો. સાબરમતીમાં દોઢસો ઠાકોરોના ઘર છ મહિનાથી તડકામાં પડ્યા રહ્યા, છેતાલીસની ગરમીમાં. લાલજીભાઈએ કહ્યું કે બેસણું હતું, પોલીસે આવીને મંડપ ઉખાડી નાખ્યો, બેસણું નહીં થાય. એક દીકરી બાવીસ વર્ષની દીકરીની જાન આવવાની હતી, એના ફેરા ના ફરવા દીધા. આજે વરસતા વરસાદમાં દીકરીઓ કહે છે કે સાહેબ અમારે શાળાએ જવું છે, સાહેબ અમારે સવારે કુદરતી હાજતે જવું છે, સાહેબ અમારે નાવું ધોવું છે, અમારું કોઈ નથી. આ જુલમ એ ખાડિયા ઉપર નથી, સાબરમતી ઉપર નથી, આ પહાડિયા ઉપર નથી. જે જે જુલમ થઈ રહ્યો છે ગરીબ લોકો ઉપર છે, અને ગરીબ લોકો ઉપર જુલમ થઈ રહ્યો છે ત્યારે આપણે બધા ભેગા રહીએ. અંદરો અંદર નાના મોટા.